EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના મંડેર ઘાટીમાં વન્ય પ્રાણી દીપડાનો આતંક. બાઇક સવાર વનરાજભાઈ મોહનભાઈ ચારેલ રહેવાસી થાળા પર દીપડા દ્વારા હુમલો કરતા અફરાતફરી ભયનો માહોલ સર્જાયો હતો. લોકટોળા જોવા ઉમટી પડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના મંડેર ઘાટીમાં આશરે સાંજે 8:30 વાગ્યાના અરસામાં બાઇક સવાર વનરાજભાઈ મોહનભાઈ ચારેલ પર વન્ય પ્રાણી દીપડા દ્વારા હુમલો કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં વનરાજ ચારેલ ઇજાગ્રસ્ત થતા 108 મારફતે સારવાર અર્થે સંજેલી સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને થોડી સારવાર બાદ તેમને ઝાયડસ હોસ્પિટલ DAHOD ખસેડવામાં આવ્યા છે. તેમને મોઢા અને શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, ત્યારે આજુબાજુના લોકોમાં ભય સતાવી રહ્યો છે. વન વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. વન વિભાગ દ્વારા પાંજરા મૂકવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તેમના કબજાની બાઇક પર સવાર થઈને સામાજિક પ્રસંગ પર જઈ અને પરત ફરતી વખતે વન્ય પ્રાણી દીપડા દ્વારા હુમલો કરવાનો બનાવ બનતા આજુબાજુના લોકોમાં ભય સતાવી રહ્યો છે. હવે વન વિભાગ દ્વારા તજવીજ હાથ ધરી પાંજરા મૂકવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
આપનું નામ?
ચારેલ વનરાજ ચારેલ ભૈસીનભાઈ.
શું થયું હતું?
અમે રસ્તામાં અહીં રંજીપુર ગામમાં જતા હતા. બ્રાહ્મણબારી મહેમાનને અહીંથી છોડીને રિટર્ન આવતા હતા અને મંડેર ચોકડી કન આવતા દીપડાએ બે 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 આટા હુમલો કર્યો અમારા જોડે.
રિટર્ન આવતા.
એક આટો ગાડી સાઈડમાં લગાવી, બીજી આટા ગાડી પાછી અમે આ સ્ટાર્ટ કરીને પાછો હુમલો કર્યો ગાડીએ રસ્તા ઉપર આવતા.